નમસ્કાર દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે 5 લાખ રૂપિયાની લોન મેળવવા આપણે શું કરવું. મિત્રો, જરૂરિયાતના સમયે નાણાકીય તંગી દૂર કરવા માટે વ્યક્તિગત લોન તમારા માટે મદદરૂપ બની શકે છે. જો કે આપણે જોઈએ તો પર્સનલ લોન પર વ્યાજદરો પણ ઘણા ઊંચા હોય છે, પરંતુ શું તમે પર્સનલ લોન, કાર લોન કે હોમ લોન લેવા માગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે. મિત્રો, લોનની રકમ અને વ્યાજદર મુખ્યત્વે લોનની મુદત પર આધાર રાખે છે. અમે તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપીશું. તો મિત્રો, ચેનલ પર જે લોકો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, તેથી આવા વિડીયો સૌપ્રથમ મળી રહે. મિત્રો, જે તમારી મહિનાની જે EMI હોય છે એ રકમની ગણતરી જે તમારા લોનની ચૂકવણીનો સમયગાળો કેટલો ટૂંકો છે કે કેટલો લાંબો છે એના આધારે નક્કી કરવામાં આવે છે. જો તમે HDFC bank દ્વારા પર્સનલ લોન લેવા માગો છો તો હાલમાં તમને HDFC દ્વારા વાર્ષિક 10.5%થી 24% સુધીના વ્યાજ દરે જે તમને વ્યક્તિગત લોન તમને મળશે. વ્યક્તિની જરૂરિયાત મુજબ જે તમારી સુવિધા માટે લોનના વ્યાજદરને સરેરાશ 11% સુધી ગણવામાં આવે છે. તેથી આ વ્યાજદર અનુસાર જો તમે 3, 5 અથવા તો 7 વર્ષના સમયગાળા માટે આ લોન લેવા માગો છો અને 5 લાખ રૂપિયાની વ્યક્તિગત લોન તમે લ્યો છો તો તમારે કેટલા રૂપિયાની માસિક EMI ચૂકવણી કરવી પડશે તે અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ. મિત્રો, 3 વર્ષ માટે 5 લાખ રૂપિયાની HDFC પર્સનલ લોન જે તમને આગામી 3 વર્ષ માટે 11% સુધી વ્યાજ દર સાથે 5 લાખ રૂપિયાની પર્સનલ લોન તમે લ્યો છો તો તમારી માસિક EMI 16,370 રૂપિયા હશે અને તમે આ સમયગાળા દરમિયાન કુલ તમારે 89,300 રૂપિયાનું વ્યાજ તમારે કુલ ચૂકવવું પડશે. મિત્રો, જો તમે 3 વર્ષ માટે જે આ 5 લાખ રૂપિયાની તમે લોન લ્યો છો તો આગામી 3 વર્ષ માટે તમારે 11% સુધી વ્યાજદર તમારે ચૂકવવું પડશે અને જે તમારો મહિનાનો હપ્તો હશે એ 16,000 રૂપિયા હશે અને આ સમયગાળા માટે હવે તમારે કુલ 89,300 રૂપિયાનું વ્યાજ તમારે ચૂકવવું પડશે. મિત્રો, જે લોકો 7 વર્ષ માટે 5 લાખ રૂપિયાની જે પર્સનલ લોન લેવા માગે છે તો એમને 11% વાર્ષિક વ્યાજ દરના આધારે 5 લાખ રૂપિયાની વ્યક્તિગત લોનની મુદત 7 વર્ષ માટે પણ કરવામાં આવે છે. જો તમારી માસિક EMI લગભગ 8561 રૂપિયા હશે અને આ સમયગાળા દરમિયાન જે કુલ 7 વર્ષમાં તમારે 2,19,142 રૂપિયા જે તમારે વ્યાજ ચૂકવવું પડશે. એટલે કે મિત્રો, જેમ વર્ષ વધતા જાય છે એમ જેનું વ્યાજ આવે છે એમાં પણ વધારો થાય છે. મિત્રો, આપણે જોયું છે કે 7 વર્ષ માટે જે વ્યક્તિને લોન લેવાની છે એને ખાસ કરીને મહિને EMI 8561 રૂપિયાનો EMI હશે અને આ સમયગાળા દરમિયાન એમણે કુલ 2,19,000 રૂપિયા એમને વ્યાજ તરીકે ચૂકવવા પડશે. મિત્રો, જે કોઈ મિત્રોને લોન લેવી હોય તે નજીકના HDFC બેંકમાં ખાસ કરીને સંપર્ક આપી શકે છે અને એના જે બધા ડોક્યુમેન્ટ આવે છે એ લઈને તે જાય છે તો એમને પણ આ લોનની પૂરેપૂરી માહિતી ત્યાં તેમને મળશે અને લોન પણ એમની પાસ થઈ જશે. મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.